Ford EcoSport titanium car જોઈ રહ્યા છો. Top model, MT model car છે, with sunroof, touchscreen music system, airbag, ABS brake, DRL headlamp સાથે જોવા મળશે અને કાર સારી ઓછી કિંમતમાં આપી દેવાની છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો અને વિડીયો જો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને શેર કરી દેજો. આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. તો કારની કન્ડિશન જોઈ શકો છો. લેધર સીટ કવર જોવા મળશે, ડબલ ટોન ઇન્ટિરિયર જોવા મળશે, સનરૂફ જોવા મળશે, airbag, ABS brake, top model car છે. કારની વાત કરીએ આપણે મંથ ઓફ યરની, તો 2019નું મોડલ છે, ઓક્ટોબર મહિનાનું, વન ઓનર કાર છે અને કાર ડીઝલ એન્જિન છે. તો કાર સનરૂફ સાથે જોવા મળશે, એરબેગ, એબીએસ બ્રેક, બે ચાવી સાથે, એલોય વ્હીલ્સ. કારમાં AC, music system, power window, power steering complete work કરે છે અને કારમાં તમને ટચસ્ક્રીન મ્યુઝિક સિસ્ટમ જોવા મળી જશે. આખી કંપની ફિટિંગ અને ઓરિજિનલ કાર જોવા મળશે. કારની કન્ડિશન આ પ્રમાણે જોવા મળશે. કારની અંદરની કન્ડિશન ખૂબ જ સારી અને ટોટલ જવાબદારી સાથે કાર આપવાની છે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. વ્હાઇટ કલરમાં કાર છે. કાટસડો ક્યાંય પણ કારમાં જોવા નહીં મળે. ટોપ મોડલ અને નવું મોડલ ઇકોસ્પોર્ટ કાર જોવા મળશે. કાર માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. વાત કરીએ કારની કિંમતની, તો 6,99,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. એમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 91061 46787 માલિકનો મોબાઈલ નંબર છે. 6,99,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે જિલ્લો દેવભૂમિદ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ જ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.